bhavnagar માં એક સ્ટોરી વાયરલ થઈ અને સ્ટોરી એવી હતી કે હનુમાન ચાલીસા બોલતા એક હિન્દુ ઉપર કેટલાક વિધર્મીઓએ હુમલો કરી દીધો છે, કારણ કે તે હનુમાન ચાલીસા બોલી રહ્યો હતો. આ કેટલું સત્ય છે અને કેટલું અર્ધસત્ય છે અથવા સત્યથી કેટલું દૂર છે તેની વાત કરવી છે, પણ આખી ઘટના વા વાયો અને નળિયું ખસ્યા જેવી છે. ચાલો આવી ઘટનાઓની પણ વાત અને જાણકારી આપણી પાસે હોવી જોઈએ, માટે હું તમને વાત કરીશ. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમે અને હું અત્યારે એક એવા યુગમાં જીવી રહ્યા છે કે જ્યાં એક યુનિવર્સિટી અસ્તિત્વમાં છે અને જેનું નામ છે વોટ્સઅપ યુનિવર્સિટી. વોટ્સઅપ યુનિવર્સિટીમાં તમારી અને મારી પાસે જે કંઈ આવે છે તેને આપણે સત્ય માની લેવાની ભૂલ કરીએ છીએ. ઘણી વખત એવું પણ થાય છે કે અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિડીયો આપણને બતાડી એવું કહેવામાં આવે છે કે જુઓ કાશ્મીરમાં શું થઈ રહ્યું છે. આપણને મણિપુરના વિડીયો બતાડી એવું કહેવામાં આવે છે, જુઓ મુંબઈમાં શું થઈ રહ્યું છે. આપણને મુંબઈના વિડીયો બતાડી એવું કહેવામાં આવે છે, જુઓ અમદાવાદમાં શું થઈ રહ્યું છે. અને આમ આપણને આ ભ્રમિત કરે છે, આપણને આઘાત આપે છે અને આ વિડીયોને સાચા માની ઘણી વખત આપણે નહીં કરવાની ઘટનાઓને અંજામ આપીએ છીએ. આવી જ ઘટના bhavnagar શહેરમાં બની છે. bhavnagar શહેરમાં બે દિવસથી એક વિડીયો વાયરલ થયો. એક માધ્યમની અંદર એ પ્રકારની સ્ટોરી વહેતી થઈ કે bhavnagarમાં આવેલા બોર તળાવ પાસે એક વ્યક્તિ હનુમાન ચાલીસા પઢી રહ્યો હતો, તેની ઉપર વિધર્મી એટલે કે સ્પષ્ટ રૂપે કહેવું છે કે મુસલમાનોએ હુમલો કર્યો તેવું આ સ્ટોરીમાં કહેવામાં આવ્યું હતું, જેના કારણે આખા bhavnagar પંથકની અંદર તંગદિલી છવાઈ ગઈ અને લોકોના મનમાં ઉચાટ આવી ગયો. આ સંદર્ભનો એક વિડીયો પણ આવ્યો અને વિડીયોમાં એક વ્યક્તિ બીજી વ્યક્તિને મારતો હોય તેવા પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા. આ ઘટના આવ્યા પછી તરત bhavnagarના range I G P Gautam Parmar, S P doctor Harshad Patel એક્શનમાં આવ્યા અને સત્ય શું છે તેની જાણકારી મેળવવા પોતાના તાબાના પોલીસ અમલદારોને આદેશ આપ્યો. તો જ્યારે પોલીસ અમલદારો જે સત્ય લઈને આવ્યા તે કંઈક જુદું જ હતું. ઘટના બે દિવસ પહેલાની છે ચોક્કસ, પણ ઘટના એવી છે કે બોર તળાવ વિસ્તારની અંદર એક વ્યક્તિ છે જેનું નામ છે રાજેશ ચૌહાણ. તે ટેલરિંગનો વ્યવસાય કરે છે અને બપોરના સમયે તે પોતાની દુકાન બંધ કરી જમવા માટે જાય છે. તે જમીને જ્યારે પાછા આવે છે ત્યારે જુએ છે કે પોતાની દુકાન ઉપર, દુકાનના શટર ઉપર કોઈએ છાણ ફેંકેલું હતું.
આ દરજીને જે હિન્દુ છે તેને એવી શંકા જાય છે કે પડોશમાં જે મુસલમાનની દુકાન છે કદાચ તેણે જ આ છાણ ફેંક્યું છે. એટલે છાણ ફેંકવાના મુદ્દે બંને વચ્ચે ઝઘડો થાય છે અને મામલો બોરતળાવ પોલીસ સ્ટેશન પહોંચે છે. બંને એકબીજાની સામે પોલીસમાં ફરિયાદ કરે છે. પોલીસ બંનેની અરજી નોંધે છે અને બંનેની સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે એકસો એકાવન હેઠળ હિન્દુ અને મુસલમાનની અટકાયત કરે છે. આમ તો આ ઘટના અહીંયા પૂરી થઈ જવાની જરૂર હતી, પણ તેવું થતું નથી. જે મુસ્લિમ વ્યક્તિ છે તેના પરિવારજનો, તેમના દીકરાને ગુસ્સો આવે છે કે ટેલરે કેમ અમારા પિતા સામે ફરિયાદ કરી, એટલે તેના પુત્રો આવે છે અને દુકાનમાં કામ કરી રહેલા ટેલરને ફટકારે છે. આ વિડીયો આવ્યો એ વાત સાચી છે, પણ આ ઝઘડો છાણ ફેંકવાથી હતો અને છાણ ફેંક્યા પછી ફરિયાદ થાય છે અને તેના કારણે આ મુસ્લિમ યુવક આ હિન્દુ ટેલરને ફટકારે છે, જેમાં ક્યાંય ગાયત્રી મંત્ર પણ નથી અને હનુમાન ચાલીસા પણ નથી. છતાં કેટલાક લોકોને આ પ્રકારની સ્ટોરી કરવાની અને વાતાવરણ બગાડવાની મજા આવે છે. તો આ છે ભાવનગરનું એક સત્ય. એટલે જ મેં કહ્યું કે વાવ આવ્યું અને નળિયું ખસ્યું એના જેવી આખી ઘટના છે. એટલે જ્યારે જ્યારે આ પ્રકારની સ્ટોરી તમારા વોટ્સઅપમાં આવે, તમારી વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવે, ત્યારે તેને આખરી સત્ય માની લેતા નહીં, રિએક્ટ કરતા નહીં અને આવી સ્ટોરી કે આવા વિડીયોને ફોરવર્ડ પણ કરતા નહીં, કારણ કે તે અનેક લોકોની જિંદગી બરબાદ કરે છે. અમે Navajivan News છે માટે આ પ્રકારની ઘટનાઓ થતી રોકવા હિન્દુ મુસલમાન હોય, દલિત બ્રાહ્મણ હોય કે સવર્ણ હોય, બધાની વચ્ચે એક સૌહાર્દ જળવાઈ રહે, બધા શાંતિથી એકબીજાની સાથે જીવે તેવા સમાજની અમે કલ્પના કરીએ છીએ. કારણ કે અમને ગાંધીના ગુજરાતમાં, અમને સરદારના ગુજરાતમાં ભરોસો છે અને એ સ્વપ્ન આપણે જ પૂરું કરવાનું છે. તો આ સ્ટોરી કેવી લાગી તમે જરૂર કોમેન્ટ બોક્સમાં લખો. જો તમારા મન તમે નક્કી કરી લીધા છે કે જેમાં કાટ લાગી ગયો છે, તો એવા પ્રકારની ટીકા કરીને પોતાને કલુષિત ના કરતા, જેનું નુકસાન તમને જ થવાનું છે. તો અત્યારે અહીંયા અટકું છું, નવા વિષય સાથે ફરી પાછો આવું ત્યાં સુધી મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.